ભાભર ખાતે શ્રી જનકલ્યાણ સાર્વજનિક ટ્રસ્ટ માડકા દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરાઈ. 8 માર્ચ વિશ્વ મહિલા દિન નિમિત્તે નગરપાલિકા ટાઉન હોલ ખાતે શ્રી જનકલ્યાણ સાર્વજનિક ટ્રસ્ટ માડકા દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવેલ, જેમાં સૌપ્રથમ આમંત્રિત મહેમાનોનું બાળકો દ્વારા સ્વાગત ગીત દ્વારા સ્વાગત કરવામાં આવેલ. ત્યારબાદ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવેલ, જેમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે ભાભર તાલુકા વિસ્તારમાં વિવિધ ક્ષેત્રોમાં કામ કરતી મહિલાઓનું ટ્રોફી અને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં બહેનો સહિત વિદ્યાર્થીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહીને ઉજવણી કરાઈ હતી.
હું ચેતના ચાવડા, સુથાનેશી અનુપમ પ્રાથમિક શાળાથી છું. તાલુકા શ્રેષ્ઠ શિક્ષક તરીકે આજે 8મી માર્ચ મહિલા દિવસ નિમિત્તે મારું અત્રે સન્માન કરવામાં આવ્યું છે. અત્રે શ્રી જનકલ્યાણ સાર્વજનિક ટ્રસ્ટ માડકા દ્વારા માતૃવંદના કાર્યક્રમને ખૂબ જ સુંદર રીતે અહીંયા આયોજન કરવામાં આવ્યું અને નારી શક્તિને બિરદાવવામાં આવી, તે બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન અને હું આભાર પણ વ્યક્ત કરું છું કે એમને જે અત્યારે આયોજન કર્યું છે, એટલું સુંદર રીતે આયોજન કર્યું છે નગરપાલિકા હોલની અંદર કે જેના કારણે જે વિદ્યાર્થીનીઓ છે, જે મહિલાઓ છે કે જે હજુ પણ સામાજિક રૂઢિગત જે છે એનાથી દબાયેલ છે, તો એને પ્રોત્સાહન મળ્યું છે અને આવા કાર્યક્રમ દ્વારા એમને ઘણું બધું પ્રોત્સાહન મળ્યું છે કે જેઓ વિદ્યાર્થીનીઓ વગેરે જે છે એ આવતા જે ભવિષ્યની અંદર પોતાનું ભવિષ્ય જાતે ઘડશે. આવું સુંદર આયોજન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું તે બદલ અમે બધા જ એમના આભારી છીએ. ખૂબ ખૂબ આભાર.
ઓમ શાંતિ. આજે 8 માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા આજે વિશેષ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. ખાસ કરીને વિશેષ રૂપમાં જોઈએ તો નારી શક્તિ એ મહાન છે. વિશેષ વંદે માતરમ અને ભારત માતા કી જય બોલીએ છીએ તો નારીનું સ્થાન ખૂબ જ ઊંચું અને મહાન છે. માત્ર ને માત્ર અગર નારી શક્તિ જાગૃતિ સ્વયંમાં લાવી દે તો જીવન એક મહાન બની શકે છે. વર્તમાન સમયે પરમાત્મા પિતા સ્વયંભૂ આ ધરા ઉપર આવી અને નારી શક્તિને એક મહાન શક્તિ અવતાર એવું શ્રેષ્ઠ જીવન બનાવવા માટે પરમાત્માએ એક રાજયોગની સહજ અને સરળ વિધિ શીખવાડી છે, જેના દ્વારા નારી એ ખુદનું નહીં, સ્વનું નહીં, પણ સર્વ પૂરા વિશ્વનું કલ્યાણ કરી શકે એટલી તાકાત છે. એટલા માટે કહેવાય છે કે નર જો એવી શ્રેષ્ઠ કરણી કરે, નર શ્રી નારાયણ બની શકે અને નારી જો એવી શ્રેષ્ઠ કરણી કરે તો નારી શ્રી લક્ષ્મી બની શકે. વાસ્તવની અંદર પૂરા વિશ્વની અંદર અગર સર્વ આત્માઓ એક પરમાત્મા પિતા એક પુરુષ એટલે કે પરમ પુરુષ પરમાત્મા છે અને નારી એટલે કે આત્મા. દરેક દરેક ભાઈ અને બહેન એમાં આત્મા છે. એક સજની અને પરમાત્મા પિતા સાજન. અગર એવી શુભ દરેકની આત્મિક દ્રષ્ટિ બની રહે તો ખરેખર સર્વનું જીવન એક મહાન બની જાય અને દ્રષ્ટિ શુદ્ધ અને શુભ બનવાથી દરેક માનવ એક મહાન બને અને નારી શક્તિ અબળા નહીં પરંતુ સબળા બની અને નર્ક નહીં પરંતુ સ્વર્ગનું દ્વાર ખોલવાને લાયક બની શકે છે.